હવે રાજકારણમાં પણ થશે મોરે મોરા. જી હા, જે લોક ડાયરાના કલાકાર devayat khavad છે તે લોક મંચ ઉપરથી હવે મોરે મોરા કે રાણો રાણાની રીતે આવા ડાયલોગ્સ બોલતા હતા, તે હવે એકચ્યુઅલમાં રાજકારણમાં આવશે કે કેમ? કેમ કે એમના પરિવારજનો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે તેમનો રાજકીય સફર હવે શરૂ થશે અને તે રાજકારણમાં જોડાશે. કોણે કહ્યું છે આવું અને શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. લોક ડાયરાના કલાકાર devayat khavad જે અવારનવાર ચર્ચાનો વિષય બનતા હોય છે અને અત્યારે તો સોશિયલ મીડિયા ઉપર ટ્રેન્ડ કરી રહ્યા છે, ત્યારે તેમને જો આપણે થોડા દિવસ પહેલા જોયું હતું કે Gir Somnathના talalaમાં એને એક બબાલ કરી હતી અને અમદાવાદના સનાથલમાં રહેતો તેને માર્યો હતો અને તેમની ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. તેને લઈ અને તેમને જેલમાં જવું પડ્યું હતું, પણ તેમને જામીન પણ મળી ગયા હતા અને તે જેલની બહાર પણ આવ્યા હતા અને ફરી એકવાર તેમની ઉપર સાત દિવસની રિમાન્ડ લેવામાં આવી હતી. ત્યારે આજે તે રિમાન્ડ પૂરી થઈ હતી અને તેમને કોર્ટમાં રજૂ કર્યા હતા. ત્યારે કોર્ટનો ફેસલો આવી ચૂક્યો છે અને તે અત્યારે હાલ junagadh jailમાં છે અને ફરી એકવાર જેલમાં ગયા છે. ત્યારે તેમના મામા છે તેમનું નિવેદન આવ્યું છે અને તે કહી રહ્યા છે કે હવે devayat khavad છે તે રાજકારણમાં જશે, કેમ કે તેમને પહેલેથી રાજકારણનો શોખ હતો અને તેમને રાજકારણમાં જવું હતું. ત્યારે હવે તેમનું જેલમાંથી બહાર આવ્યા બાદ રાજકીય સફર શરૂ થશે. જોવાનું એ રહ્યું કે તે જેલમાંથી બહાર ક્યારે આવે છે અને બીજી વાત કે તે કઈ પાર્ટીમાં જશે. જો આમ આદમી પાર્ટીમાં જશે તો તેના મામાનો છોકરો એટલે રાજુ કરપડા છે તેમની સાથે મોરે મોરા કરશે કે કેમ? ભાજપમાં જશે તો રાજુ કરપડાની સામે મોરે મોરા કરશે? અનેક સવાલો છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે તેમના મામા છે તે નિવેદન કરી રહ્યા છે કે તે ભાજપમાં જ જશે, કારણ કે તેમના સમર્થકો છે તે ભાજપમાં વધારે છે અને તેમની ફેન ફોલોઈંગ ભાજપ દ્વારા વધારે કરવામાં આવી રહી છે, એટલે તે ભાજપને જ ચૂનશે ને ભાજપ પાર્ટીમાંથી તેમનું રાજકીય સફર શરૂ કરશે. જો તે ભાજપમાં જશે તો રાજુ કરપડાની સામે મોરે મોરા કરશે અને તે આમ આદમી પાર્ટીમાં જશે તો રાજુ કરપડાની સાથે રહીને ભાજપ સામે મોરે મોરા કરશે. ત્યારે સૌપ્રથમ તેમના મામાનું નિવેદન આવ્યું છે, તેમને સાંભળી લઈએ.
ખાસ કરીને તમે જે વાત કરો છો એમાં devayat Khavadને જે રાજકીય કારકિર્દી ઘડવા માટે થઈ, એ છેલ્લા બે વર્ષથી આ બાબતને કરી રહ્યા છે અને બે વર્ષથી રાજકીય ઓલામાં એનો જે ગોલ છે એ ગોલ એનો એમ છે કે ભાઈ મારે રાજકીય ક્ષેત્રે આગળ વધવું. એટલે રાજકીય ક્ષેત્રે આગળ વધવા માટે થઈ અને એ કોઈ પણ પાર્ટી જોઈન્ટ કરશે અને આવનાર વિધાનસભાની ચૂંટણી લડવા માટે એને મહેનત કરી રહ્યા છે. ત્યારે જે બીજો સવાલમાં એમ છે કે કયા પક્ષમાંથી લડે, તો મારી બાબતે મારે જાણ મુજબ, કારણ કે નક્કી જે રાજકીય કયા પક્ષમાં જોડાવવું ન જોડાવવું એ એની બાબત છે, પણ જ્યાં સુધી ભાજપના જે આગેવાનો સાથે એમના અગ્રણીઓ સાથે જે બેઠૂટ છે એ બેઠૂટને કારણે ભાજપ જોઈન્ટ કરે એવું હું માની રહ્યો છું. અને ભાજપ જોઈન્ટ કરે અને ભાજપની ટિકિટ ઉપર થઈને એ વિધાન આવનાર વિધાનસભાની ચૂંટણી લડશે એ એવું પણ જે એમના મિત્ર વર્તુળો છે, જે એમના સોશિયલ મીડિયામાં અને મોટો ફોલોઅર્સ ધરાવે છે, ત્યારે એ બધા જે લોકોની માંગ છે અને એ માંગને સંતોષ આપવા માટે થઈને જ રાજકીયમાં આવે છે. અને એનો પોતાનો રાજકીય ગોલ હતો જ, અને રાજકીય ગોલના કારણે એને એમ કે રાજકીય ઓલામાં આવવું અને આવવા માટે એ તત્પર છે. છેલ્લા બે વર્ષથી આ વાતો અને મીડિયા સમક્ષ પણ રજૂ કરેલી કે રાજકીય ઓલામાં ચૂંટણી લડવી, પણ કયા પક્ષમાં લડવી એ એનું મંતવ્ય છે. એટલે આવનાર સમયમાં એ કહેશે કે કયા ઓલામાં, પણ મારા મત મુજબ જે એમની બેઠૂટ છે અને જે રાજકીય આગેવાનો હારે એમના ઘેરાબો છે એમાં પ્રથમ નંબર પ્રાયોરિટી ભાજપને આપવામાં આવશે એવું હું માની રહ્યો છું અને ભાજપમાંથી જ વિધાનસભાની ચૂંટણી લડશે.
આ હતા Devayat Khavadના મામા, જે નિવેદન કરી રહ્યા છે કે તે ભાજપમાં જશે. તેમણે એવું પણ કહ્યું છે, હું તો મારો વ્યક્ત કરી રહ્યો છું વિચાર કે તે ભાજપમાં જશે, બાકી તેમને ક્યાં જવું તે તેમની ઉપર છે ને તે હવે જેલમાંથી બહાર આવે ત્યારે જ આપણને ખબર પડે કે તેમનો નિર્ણય શું હશે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે તે આમ આદમી પાર્ટીમાં જશે કે ભાજપમાં જશે, તેમનો એકચ્યુઅલમાં રાજકારણનો સફર શરૂ થશે કે કેમ. આવા જ અવનવા વીડિયો અમે તમને માહિતગાર કરતા રહેશું, ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.